વંથલી શહેર ખાતે તિરંગા પદયાત્રા યોજાઈ. રાજકીય, સામાજિક સંસ્થાના આગેવાનો, અધિકારીઓ, વિદ્યાર્થીઓ સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં તિરંગા પદયાત્રામાં જોડાયા. junagadh જિલ્લાના વંથલી શહેર ખાતે આવનાર 15મી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે દેશની આન બાન અને શાન એવા તિરંગાનું ગૌરવગાન કરવા આજરોજ ભવ્ય તિરંગા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડો. બાબા સાહેબ આંબેડકર ચોકથી તિરંગા પદયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. શહેરના મેમણ પ્લાઝા ચોક, આઝાદ ચોક, પટેલ ચોક સહિતના મુખ્ય માર્ગો પર ડીજેના તાલે દેશભક્તિના ગાન સાથે તિરંગા પદયાત્રા ફરી હતી. આ તકે જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા, મામલતદાર એમ. ડી દવે સહિતના અધિકારીઓ, આંગણવાડીની બહેનો, વિદ્યાર્થીઓ સાથે શહેરીજનો બહોળી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા હતા. રિપોર્ટર અલ્ફેઝ જેઠવા, વંથલી.
मजबूर जब दिल की तो हमने।
ઓલા ભાઈનો સીન આવે ને એ લાવવાના બાજુમાં વયો જાવ.
80માં સ્વતંત્ર પર્વની અનોખી ઉજવણી થાય તેના ભાગરૂપે આજે વંથલી મુકામે વંથલી નગરમાં ગામ લોકો, વહીવટીતંત્ર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા નગરમાં એક તિરંગા યાત્રા ભવ્ય રીતે કાઢવામાં આવી હતી. આ યાત્રામાં સમગ્ર વહીવટીતંત્ર, ગામ લોકો, નિશાળના દીકરા દીકરીઓએ ભવ્ય રીતે હાજરી આપી અને રાષ્ટ્રધ્વજનું સન્માન આ દેશમાં વધે, રાષ્ટ્રધ્વજનું માન વધે તેવા પ્રયત્નો કર્યા હતા. અને ઓલી વાત છે ને કે આ દેશમાં જે ધ્વજનું માન રહે એના માટે થઈને આજે સમગ્ર નગરે રંગે સંગે આ રાષ્ટ્રધ્વજના સન્માન માટે ઉજવણી કરવામાં ભાગ લીધો.
જ્યારે 79મો સ્વાતંત્ર્ય પર્વ ઉજવી રહ્યો છે ત્યારે વંથલી ખાતે સમગ્ર શહેરના આગેવાનો, કાર્યકર્તાઓ, વંથલી નગરપાલિકા, મામલતદાર ઓફિસ, નગરપાલિકા સભ્યો તેમજ તમામ સ્કૂલો તેમજ તમામ સરકારી સંસ્થાઓ દ્વારા આજરોજ વંથલીની મુખ્ય બજારમાં એક શોભાયાત્રાનું આયોજન કરેલું. તિરંગા યાત્રા એટલે કે રાષ્ટ્ર ભક્તિ લોકોની અંદર પ્રેરણા થાય, રાષ્ટ્ર પ્રત્યેની ભાવના લોકોમાં જાગે એના માટે એક તિરંગા યાત્રાનું આજરોજ આયોજન કરેલા. તો જેટલા સ્કૂલો, જેટલા સરકારી આગેવાનો, નગરપાલિકાનો તમામ સ્ટાફ તેમજ નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો તેમજ junagadh જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા આજરોજ વંથલી ખાતે હાજર રહેલ તે બદલ તમામ સરકારી સ્ટાફ તેમજ પોલીસ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
હું એમડી દવે, મામલતદાર વંથલી. આજરોજ સ્વતંત્ર પર્વ અન્વયે તિરંગા યાત્રા વંથલી શહેરમાં બધા અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ સાથે અને સ્કૂલના બહોળા બાળકો સાથે તિરંગા ઝંડા લઈ અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું. બહુ ભવ્ય રીતે બધાએ આ યાત્રામાં ભાગ લીધો અને લોકોને સુવિદિત થયું કે આગામી 15મી ઓગસ્ટ જે છે એ આપણો સ્વાતંત્ર્ય પર્વ અન્વયે બહુ આન બાન અને શાનથી ઉજવવાનો છે. એ અંગે બધા લોકોમાં સ્વતંત્રતા દિનની ઉજવણી અન્વયે એક જાગૃતતા આવે અને બધા સાથે મળી અને આપણે ઉજવીએ એ અંગે તિરંગા યાત્રા બહુ સરસ રીતે પસાર કરવામાં આવી અને બધાએ બાળકોએ અને બધા બહેનો, ભાઈઓ બધાએ બહુ સરસ રીતે આ તિરંગા યાત્રામાં ભાગ લીધેલ છે અને બધા બહુ હર્ષોલ્લાસ સાથે બાળકો પણ આવેલા હતા અને બધાને બહુ આનંદથી એ યાત્રા અત્રે અહીં સંપન્ન થયેલ છે. અસ્તુ.